ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જુદા જુદા વિભાગો દ્વારા શિક્ષણના હેતુ માટે scholarship આપવામાં આવે છે, જેમાં ઓબીસી અને વિચરતી અને વિમુક્ત જાતિ સહિતની જુદી જુદી જાતિઓનો સમાવેશ થાય છે. પરંતુ scholarship માટે અરજી કરવા માટેનું પોર્ટલ ઠપ થયું છે અને જેના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે અને વિદ્યાર્થીઓને scholarship થી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી થઈ છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વિદ્યાર્થીઓને પણ ડિજિટલ ગુજરાતના માધ્યમથી ઓનલાઈન ફોર્મ ભર્યા પછી scholarship આપવામાં આવતી હોય છે. જો કે હાલમાં વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓની scholarship માટે અરજી કરવા માટેનું પોર્ટલ છેલ્લા છેલ્લા કેટલાય સમયથી બંધ હોવાથી છેવાડાના અને વિકાસથી વંચિત જરૂરિયાતમંદ વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને scholarship થી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આ બાબતે વિચરતી વિમુક્ત જાતિના યુવા આગેવાન દ્વારા વિકસિત જાતિના વિભાગીય નિયામકને પત્ર લખીને જણાવ્યા પ્રમાણે પોસ્ટ મેટ્રિક ડિપ્લોમા કોલેજમાં ડિસેમ્બર સુધી પ્રવેશ ફાળવવામાં આવે છે. તો બીજી બાજુ scholarship નો લાભ લેવા માંગતા વિદ્યાર્થીઓને ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવા માટે 26 ડિસેમ્બરથી 21 જાન્યુઆરી 2024 સુધીનો સમય અપાયો હતો. પરંતુ ઓનલાઈન પોર્ટલ પર અરજી કરનારા અનેક વિદ્યાર્થીઓનું બેંક એકાઉન્ટ એનપીસીઆઈ રેકર્ડ પ્રમાણે આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે અને વિદ્યાર્થીઓનું જે બેંકમાં ખાતું હોય તે બેંકમાં આધાર લિંક કરાવવા માટે લાંબો સમય લાગે છે. આમ વિલંબના કારણે ડિસેમ્બરના અંતમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને scholarship મેળવવાની અરજી કરવાનો પૂરતો સમય મળ્યો નથી, જેના કારણે અનેક વિદ્યાર્થીઓ રાજ્ય સરકારની scholarship માટેની અરજી કરી શક્યા નથી. મહત્વની વાત એ છે કે અન્ય વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ની અરજી કરવાનું પોર્ટલ આજે પણ ચાલુ છે, જેના કારણે આ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ આજે પણ પોતાની અનુકૂળતા પ્રમાણે scholarship માટે અરજી કરી શકે છે. જ્યારે માત્ર વિચરતી અને વિમુખ જાતિમાં આવતા વિદ્યાર્થીઓનું જ પોર્ટલ બંધ હોવાથી તેઓ અરજી કરી શકતા નથી. એક તરફ રાજ્ય સરકાર વિચરતી અને વિમુખ જાતિના લોકોને અન્ય સમાજની સાથે મુખ્ય ધારામાં ભળે તે હેતુથી તેમના સ્થાયી કરીને અનેક સરકારી લાભો આપીને મુખ્ય ધારામાં લાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે, તો બીજી તરફ એ જ વિચરતી વિમુખ જાતિના બાળકોને શિક્ષણ બાબતે અન્યાય થઈ રહ્યો છે. જો આવી જ સ્થિતિ કાયમી રહેશે તો વંચિત સમાજની હાલત આવી ને આવી જ રહેશે, તેમાં કોઈ શંકાને સ્થાન જ નથી. વિચરતી અને વિમુખ જાતિના યુવા આગેવાન દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગના મંત્રી તેમજ વિકસિત જાતિ કલ્યાણ ખાતાના વિભાગ નિયામકને અરજી કરીને આ મુદ્દે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સાંભળો આગેવાનનું શું કહેવું છે, સાથે જ વિદ્યાર્થીઓની શું માંગ છે.
મારું નામ રાઠોડ ગોપાલ બાબુભાઈ છે. હું એશિયાટિક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાયન્સ કરું છું અને અમારું જે પોર્ટલ છે તે દ્વારા અમને શિષ્યવૃત્તિ મળે છે. તે શિષ્યવૃત્તિની હાલમાં કાર્યવાહી બંધ છે. તે કાર્યવાહી ચાલુ કરાવવા માટે અમે સરકારને વિનંતી કરી કે અમારી શિષ્યવૃત્તિનું પોર્ટલ ચાલુ કરાવે.
આનાથી
આની તકલીફ એ પડે કે અમારે શું કહેવાય, ફી બીનું બધું ભેગું ન થઈ શકે એક સાથે.
વિદ્યાર્થીઓ આ સહાયથી વંચિત છે. જો એમને નહીં મળે તો એમના અભ્યાસ ઉપર માઠી અસર પડશે. એટલે એના બાબતે અમે આપ સાહેબના મારફતે આવેદન.
હા, આજે સવારે મને 11, 11:30એ કાઠિયાવાડ ગાડલિયા લોહારી સમાજ એક આવેદનપત્ર આપેલ છે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી ગાંધીનગરને ઉદ્દેશીને. એવો લોકોની મેઇન માગણી તો એવી છે કે વિકસતી જાતિને બીસીકે 325 યોજના હેઠળ મળતી ફ્રી સહાય અને ઓબીસી પીએમ વાયએસવાય યોજના હેઠળ મળતી ફ્રી સહાયની ઓનલાઈન અરજી માટેનું પોસ્ટ મેટ્રિક ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા બાબતની અરજી છે. ખરેખર ટેકનિકલી જે કાંઈ છે અને મુશ્કેલી છે તેનું આમાં વિવરણ કરેલું છે આવેદનપત્રમાં, અને તે અમે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરીને આજની તારીખમાં જ અમે યોગ્ય કાર્યવાહી માટે તાત્કાલિક થાય તે માટે સરને અમે મોકલી આપીએ છીએ.
આજે તેમના દ્વારા મામલતદારને પણ આવેદનપત્ર આપીને રજૂઆત કરીને પોર્ટલને તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પોર્ટલ ક્યારે ચાલુ થશે અને વિદ્યાર્થીઓને ક્યારે scholarship મળશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.